તાપી જિલ્લા સોનગઢ તાલુકાના જુનવાણ જૂથ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ જુનવાણ, મહુડી, ટીચકિયા આમ ત્રણ ગામના પંચાયત સભ્ય તથા લોકોના સર્વસંમતિથી જુનવાણ જૂથ ગ્રામ પંચાયત સમરસ થવા બદલ આ બિનહરીફ બન્યા. સરપંચ ભાવનાબેન સંજયભાઈ ગામિત, તે સાથેના સભ્યો નરેશભાઈ ગામિત, સંજયભાઈ ગામિત, હિનાબેન ગામિત, તે સાથે મેથાબેન ગામિત, જયેશભાઈ ચૌધરી, શીતલબેન ગામિત અને લાલજીભાઈ ગામિત, સુધાબેન ગામિત, જે આ ગામના લોકો એક સાથે મળી એકબીજાને ફૂલછોડ પહેરાવી તે સાથે દરેક લોકોનું મોં મીઠું કરવામાં આવ્યું. તે સાથે દિલથી ત્રણ ગામનો આભાર માનવામાં આવ્યો, જે ખરેખર એકતાનું પ્રતીક છે. તેમજ જુનવાણ જૂથમાં સમાવિષ્ટ બદલ ત્રણ ગામના આગેવાનો તે સાથે ગામના દરેક લોકોનો અને ભાજપના 172 વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિતના માર્ગદર્શન સહકાર બદલ દરેક ભાજપના મેમ્બરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
નરેશ ગામિત, જુનવાણ જૂથ ગ્રામ પંચાયતના સભ્ય તરીકે ચૂંટાયો છું અને અમે બધા અત્યારે પંચાયતના સભ્ય તરીકે ચૂંટાયા છે. એમાં અત્યારે બધા બિનહરીફ ચૂંટાયા છે અને આ પંચાયતમાં અત્યારે જે હનુમંતિયા જે ગામ હતું એ છૂટું થયું છે અને એ છૂટું થયા પછી એ ગામ પણ અત્યારે બિનહરીફ ચૂંટાઈ ગયું છે. એમાં બધા સભ્યો અને સરપંચ પણ બિનહરીફ થયા છે અને એ જે એના પાછળ જે ગામ લોકોનો પણ સહકાર સારો રહ્યો છે અને એ ઉપરાંત અમારા નિઝર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબનો પણ આભાર. એમણે પણ અમારે આ જે સમરસ થયા છે બે ગામો, એમાં સહકાર અને માર્ગદર્શન મળ્યું છે.